જમને સ્વરૂપામૃતમાં પાના નંબર 60, ગારિયાધારનો મંડપ. ગોહિલવાડમાં ગારિયાધાર ગામે 1781ના ચૈત્રવદી ચૌદસના રોજ મહામંડપ મારું કંસારા ગોકળદાસ ગંગાધરભાઈએ કર્યો હતો. એ મંડપનું વર્ણન લખિયાભાઈ લેલુર એમણે લખ્યું છે. એ મંડપના કાવ્યની કડીનું અવતરણ નીચે આપ્યું છે. ધજા પતાકા ફરહરે હૈડે હરખના માય, ફૂલ્યો નિજ જન આનંદ શું તા ધવલ મંગલ ગાય. ચૈતર સુધી ચતુરાદશી ને ઓતમ દિન તે હોય, જન્મતિથિ ગોપેન્દ્રની તેને જાણે નિજ જન સોય. વ્રજે થયા વ્રજરાજ પોરે પધ્યારે મહારાજ, સંવત 1781 ઓસાર ઓચ્છવ ગારિયાધાર. જુગચરણે જમુનેશને મનમાં એહી આશ, લખ્યો કહે જીવન સદા આપો અભે પદવાસ. મહારાજ શ્રી જમનેશને ખૂબ જ ધામધૂમથી સામૈયું કરીને મહામંડપમાં પધરાવ્યા હતા. ગારિયાધારમાં આપશ્રીને બેઠકે બિરાજવા માટે વિવિધ પ્રકારના ગાદી તકિયા રૂડી રીતે બિછાવી બેઠક સવારી કરી હતી. બેઠક સવારી હતી. તે બેઠકે આપશ્રી બિરાજ્યા. આપશ્રીને નારી વૃંદે મોતીડાના થાળ ભરીને વધાવ્યા. વિવિધ પ્રકારની સુંદર રસીલી સામગ્રી આપશ્રીને આરોગાવી. તેથી તેની વડાઈની વાત કશી થાય તેમ નથી. આપશ્રીને કેસર સ્નાન કરાવ્યા. તે ચરણામૃત સર્વ દાસજન પામ્યા. આપશ્રીએ ગોપેન્દ્રજીના હસ્તાક્ષરના પત્રના દર્શન સર્વને કરાવ્યા. એટલે કે મહારાજે ત્યાં બિરાજમાન જૂથને ગોપેન્દ્રજીના હસ્તાક્ષર એટલે કે હસ્તલેખિત પત્રના દર્શન કરાવ્યા છે. એટલે આવે છે કે પત્રના દર્શન કીધા, પ્રસાદ કારણ પકવાન દીધા. અને વૈષ્ણવને વિદાય આપતા માળા પ્રસાદમાં પકવાન સુખડીનો આપ્યો અને ભાવપૂર્વક વિદાય આપી. પ્રેમ રસ પકવાન મેલો, ઘી તિહા વાલે રેલ્યો. તેલ તણા ઘૃત કરીને રેલમ છેલ ઘૃતની કરી. તે પ્રસંગ સવિસ્તાર જોઈએ. એટલે હવે આ મંડપ સવિસ્તાર છે કે સામૈયાનું સુખ અતિ ઘણું સર્વ સમાજે લીધું ને મંડપમાં પધાર્યા અને પંગતનો હેલો પડ્યો. વૈષ્ણવ જૂથ પરદનિયા પહેરીને ખીચડી ખેલનો આનંદ અનહદ માણવા બેસી ગયા. એટલે પહેલાંના વૈષ્ણવો પ્રસાદ લેવા બેસે તો પરદનિયા પહેરીને બેસતા, એવું અહીંયા ઉલ્લેખથી જાણવામાં આવે છે કે વૈષ્ણવ જૂથ પંગતે હેલો પડ્યો, વૈષ્ણવ જૂથ પરદનિયા પહેરીને ખીચડી ખેલનો અનહદ આનંદ માણવા બેસી ગયા. વલુભાઈ નામના વૈષ્ણવ ભીતરમાં ભંડાર સંભાળી રહ્યા હતા. વૈષ્ણવ જૂથ ખીચડી ખેલનો અનહદ આનંદ લૂંટી રહ્યા છે. તૂપ પીરસવાવાળા મન મૂકીને જાડી ધારે તૂપ પીરસી રહ્યા છે. વલુભાઈ એકાએક મૂંઝવણમાં પડી ગયા. ભંડારમાં એકાએક તૂપ ખલાસ થઈ ગયું અને ગંગાધરભાઈ તથા હરજીભાઈ વગેરેને બોલાવી વાત કરી. એટલે આ બાજુ પંગતે પીરસવાનું ચાલુ થઈ ગયું છે, પંગત પડી ગઈ છે અને એકાએક ભીતરમાં ભંડારમાં ખ્યાલ આવ્યો વલુભાઈને કે તૂપ નથી, એટલે મૂંઝવણમાં પડી ગયા છે. અચાનક તૂપ ખલાસ થઈ ગયું અને ગંગાધરભાઈ તથા હરજીભાઈ વગેરેને બોલાવીને વાત કરી. એટલે મનોરથ કરતા મંડપ કરતા ગરધણી ગોકળદાસને ગંગાધર, એમાંના એક ગંગાધરભાઈને બોલાવીને વાત કરી. ગંગાધરભાઈ હરજીભાઈ આ બનાવથી વિમાસણમાં પડ્યા. હવે આનો ઉપાય શું? વૈષ્ણવ પંગત ઉપર પ્રસાદ લઈ રહ્યા છે અને તૂપ નથી. આ વાતની જાણ વૈષ્ણવ દ્વારા શ્રી જમનેશ પ્રભુજીને થઈ, એટલે મહારાજ સેવકની વિમાસણ મટાવવા માટે તુરત જ સામગ્રી ભંડારમાં પધાર્યા. એ મહારાજ પોતે પરિશ્રમ લઈને સામેથી સામગ્રી ભંડારમાં પધારે છે. ગંગાધરભાઈ હરજીભાઈ મહારાજ ભંડારમાં પધાર્યા કે તરત જ મહારાજના ચરણમાં પડી જાય છે. ત્યારે તાપીબાઈ નામના વૈષ્ણવે કહ્યું, મહારાજ, પંગત ઉપર ધરવા માટે તૂપ નથી, એટલે તો ઘી તો ખૂટી ગયું છે મહારાજ, અને પંગત તો પ્રસાદ લઈ રહી છે, પીરસવાનું ચાલુ થઈ ગયું છે, તેથી આ બંને જણા વિમાસણમાં પડ્યા છે. આ વાત સાંભળી શ્રી જમનેશ પ્રભુએ પાસે પડેલી બે કૂપીમાં શું છે એમ કહ્યું. ત્યારે તાપીબાઈએ જવાબ આપ્યો, મહારાજ, એ તો તેલની ભરેલી કૂપીઓ છે. એટલે ત્યાં આગળ તેલની કૂપી પર દ્રષ્ટિ કરીને મહારાજ પૂછે છે કે આમાં શું છે? ત્યારે મહારાજ તેની સામું કૃપા દ્રષ્ટિ કરતા કહ્યું, જરા જુઓ તો ખરા, એમાં તો તૂપ છે. એવા વચન મહારાજના સાંભળી વલુભાઈએ જોયું તો સુંદર મજાના તાજા મોગર જેવા તૂપની સુગંધ છૂટી રહી છે. સર્વ કોઈ અચરજ પામ્યા અને મહારાજના પ્રતાપબળની પ્રશંસા કરવા લાગ્યા. તાપીબાઈ તથા ગંગાધરભાઈ મહારાજના ચરણમાં પડી ગયા અને આળોટવા લાગ્યા. એટલે કે આટલી બધી તેલની મોટી કૂપી ભરેલી હતી અને ઘડીક વારમાં મહારાજે દ્રષ્ટિ કરી તો તૂપ થઈ ગયું, એટલે રાજી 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 થઈ ગયા, આળોટવા માંડ્યા. અને પ્રભુ ધન્ય, આપ તો ભક્તવત્સલ છો, દયાના સાગર છો, એમ ઘણું જ મનોહાર મહારાજને કીધું. મહારાજે પંગત ઉપર તૂપ ધરવાની તુરત જ આજ્ઞા કરી. આપ શ્રી પોતાના ઉતારે પધાર્યા. પીરસણિયાઓ પેલા કરતા વધારે ઉત્સાહથી પંગત ઉપર તૂપ ધરવા લાગ્યા અને તૂપની રેલમ છેલ વરસાવા લાગ્યા. નિજજનોને પ્રસાદ લેતા તૂપનો અલૌકિક સ્વાદ માણતા એકબીજા તરફ દ્રષ્ટિ કરતા જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, આજ સુધીમાં આવા તૂપનો સ્વાદ તો ક્યાંય માણ્યો નથી.
વિવિધ પ્રકારના પકવાનો કરીને મહારાજ તથા વૈષ્ણવ જૂથને 5 દિવસ સુધી પંગત ઉપર લેવરાવ્યા. એટલે જે તૂપ હતું એ કૂપીનું તૂપ 5 દિવસ સુધી સર્વ જૂથને, મહારાજને, બધાને લેવરાવ્યું. છતાં બંને કૂપીમાંથી તૂપ ઘટતું જ નથી. એવો અલૌકિક પ્રતાપ આપશ્રીનો સર્વને જાણવામાં આવ્યો. સર્વ જૂથ અતિ પ્રસન્ન થયું અને મહામંડપ મહોત્સવનો અલૌકિક આનંદ માણ્યો. આપશ્રી ત્યાંથી પોરબંદર પધારવા વિજય થયા. આ ધોળની તુક આપી છે. ગારિયા ધારમાં તેલગ્રત ક્રીધા જશ જુગ જુગ રહ્યો છે ગાજી રે. ગોહેલ પર પ્રભુતા દેખાડી તેલ તણાગ્રથ કીધાજી. આ બે ધોળની તુક છે. આ પ્રસંગ હતો ગારિયાધારનો. પારા નંબર 62 ઉપર આપણે વિરામ આપીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.